સમગ્ર બ્રહ્માંડને માત્ર ત્રણ ડગલામાં માપનાર કોઈ દેવ એટલે કે વામન દેવ. અને આજે ભાદરવા સુદ બારસ એટલે કે Vaman Jayanti છે, જેમને ભગવાન વિષ્ણુના પાંચમા અવતાર તરીકે માનવામાં આવે છે. દાનવોનો રાજા બલિ ખૂબ જ પરાક્રમી અને દાનવીર હતો અને સાથે સાથે તેને ત્રણેય લોકનું રાજ્ય જીતી લીધું હતું અને તેને એવો પણ સંકલ્પ કર્યો હતો કે તે સો અશ્વમેધ યજ્ઞ કરશે. અને એવું માનવામાં આવે છે કે જે પણ વ્યક્તિ સો અશ્વમેધ યજ્ઞ કરે છે ને, તે આગલા જન્મમાં ઇન્દ્ર બને છે. આનાથી ઇન્દ્રને ડર લાગ્યો કે પોતાનું પદ જશે અને બીજા દેવતાઓને પણ ડર લાગવા લાગ્યો, કારણ કે બલિ હતો તો છેલ્લે દાનવ જ. એટલે બધા સાથે મળીને વિષ્ણુ ભગવાન પાસે જાય છે અને પ્રાર્થના કરે છે કે ભગવાન, અમારી રક્ષા કરો અને આ ધર્મને બચાવો. ત્યારે ભગવાન વિષ્ણુ બાળક બ્રાહ્મણના સ્વરૂપમાં બલિરાજા પાસે જાય છે. ત્યારે બલિરાજા તેને કોઈ ભિક્ષા માંગવા કહે છે. ત્યારે વામન દેવતા કહે છે કે મારે ખાલી ત્રણ પગલા જમીન જ જોઈએ છે. તો બલિરાજા તેનાથી હસે છે કે ત્રણ પગલા જમીનમાં શું થાય? તારે જોતું હોય તો હું તને સોનું, ગાય અને આ પૃથ્વી પણ આપવા તૈયાર છું. આમાં બલિરાજાનો અહંકાર જોવા મળે છે. પણ વામન દેવતા ના પાડે છે કે મારે એ બધાની કઈ જરૂર નથી, મને ખાલી ત્રણ પગલા જમીન આપો, તે પણ મારી માટે પર્યાપ્ત છે. પછી વામન દેવતા વિરાટ સ્વરૂપ ધારણ કરી લે છે. પહેલા પગલાથી સમગ્ર પૃથ્વીને તે પોતાનામાં સમાવી લે છે, બીજા પગલામાં તે સમગ્ર આકાશનો સમાવેશ કરી લે છે અને પછી બલિરાજાને પૂછે છે કે હવે હું આ ત્રીજો પગ ક્યાં મૂકું, કારણ કે બ્રહ્માંડમાં હવે કોઈ જગ્યા જ નથી વધી. ત્યારે બલિરાજા કહે છે કે હે પ્રભુ, હું તમારા શરણે આવું છું, તમે ત્રીજો પગ મારા મસ્તક ઉપર મૂકો. ત્યારે વામન દેવતા તે ત્રીજો પગ તેમના મસ્તક ઉપર મૂકે છે અને બલિરાજા પાતાળમાં જતા રહે છે અને પછીથી તે પાતાળના રાજા તરીકે જ ઓળખાય છે. તો ભગવાન વિષ્ણુનો આ Vaman Avatar બલિરાજા થ્રુ આપણને એ શીખવે છે કે વ્યક્તિ જીવનમાં ગમે તેટલું આગળ વધે, પરંતુ તેને ઈગો ન રાખવો જોઈએ અને બધા સાથે નમ્રતાથી વ્યવહાર કરવો જોઈએ. તો આપણે પણ આ શીખ આપણા જીવનમાં ઉતારીએ. જય શ્રી વામનદેવ.